હાલ ઉનાળો તેની ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે સૂર્ય પ્રકોપથી લોકો ભારે હેરાન પરેશાન છે. ગરમીથી બચવા માટે લોકો વિવિધ ઉપાયો પણ કરી રહ્યા છે. ત્યારે Bhavnagar શહેરમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર પહોંચ્યો હતો, ત્યારે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા શહેરના પંદર જેટલા વિસ્તારમાં ORS વાળા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ત્યારે ગરમીમાં બહાર નીકળતા લોકો હીટસ્ટ્રોકનો શિકાર ન બને અને જાહેર સ્થળો પર મફતમાં ઓઆરએસનું પાણી મળી રહે, તેથી શરીરમાં સુગર અને સોડિયમની માત્રા જળવાઈ રહે તેના માટે પાણીના જગમાં ઓઆરએસનો પાવડર ભેળવીને લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. જ્યારે ભારે ગરમીમાં પણ લોકો આ ORS યુક્ત પાણીનો ભરપૂર લાભ લઈ રહ્યા છે. ત્યારે લોકોને આગામી આઠ દિવસ સુધી હીટવેવની આગાહીને પગલે વધુમાં વધુ તેનો લાભ લેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
તેમ હાલ ઉનાળાની ઋતુ તેની ખૂબ જ ચરમસીમાએ છે અને શહેરમાં તેમજ રાજ્યમાં હવામાન હવામાન વિભાગ દ્વારા આગામી સાતથી દસ દિવસ સુધી હીટવેવની આગાહી કરવામાં આવેલી છે અને તેને અનુસંધાને ચેતવણી આપી અને જરૂરી આયોજન કરવા માટે પણ સૂચના આપવામાં આવેલી છે. જે ધ્યાને લઈ અને મહાનગરપાલિકા દ્વારા માન્ય કમિશનર સાહેબની સૂચનાથી શહેરમાં બહાર નીકળતા લોકોને હીટવેવની કોઈ નકારાત્મક અસર ન થાય, સનસ્ટ્રોક કે હીટસ્ટ્રોક ન લાગે, ડિહાઇડ્રેશન ન થાય અને તેમના સ્વાસ્થ્ય ઉપર કોઈ નકારાત્મક અસર ન થાય તે હેતુથી શહેરમાં લગભગ પંદર જેટલા સ્થળોએ ORS મિક્સ ઠંડુ પાણી વિતરણ કરવાની સુવિધા આજથી શરૂ કરવામાં આવેલી છે. લોકોને તે સુવિધાનો બહોળા પ્રમાણમાં લાભ લેવા માટે મહાનગરપાલિકા દ્વારા ખાસ જણાવવામાં આવે છે.
જામનગરના લાલવાડી વિસ્તારમાં બે તરુણ સહિત ચાર